હલો મિત્ર, જય માતાજી બધાને. ઉઠી ગયા? જય માતાજી બધા, શું કરો છો? ઉઠી ગયા? હા, હું લખ્યું? ઇંગ્લિશમાં નહીં આવડે. આજ જો વહેલા ઉઠી ગયા છે તો વહેલા લાઈવ થઈ ગયા. ડોકને નાખ દેવી અત્યારમાં બિસ્કિટ. ખોલ લે. હા, ઠંડી જ છે હું થોડી થોડી. ડોક અમારા બહાર વાઈટ જોવે છે અત્યારમાં. ડોકને બિસ્કિટ નાખી દેવી. હા, આજ અમારા મોટ બાપુ વૈયા ગયા છે. સવારે ફોન આવ્યો હતો. ડોકને બિસ્કિટ નાખી દેવી. જો અમારા ડોગ તોડ્યા આવે છે. જો ઓલા ટાબરિયા કેમ ગયા? ટેણિયા હાળો ખાય છે. જો બસ બસ બસ. અમારા મોટ બાપુ વૈયા ગયા. ટેણી હાલ આવી જા. ઓલા ટેણિયા ક્યાં બોલાય ને? એ આણે કપડાં બગાડ્યા. જો મિત્ર, એટલા ભૂખ્યા થયા છે ને અત્યારમાં. જો બોલો લીંબુવાળા ભાઈ, બોલો. જો આ ડોકને અત્યારમાં બિસ્કિટ નાખવી છે, ભૂખ્યા ત્યાં છે બહુ. બે ટાબરિયાની વાટ છે, હવે ક્યાં ગયા છે એ નથી ખબર. ઓલી બાજુ હાલી જાય ને, કંઈ નથી બોલાય જા. વિવેકભાઈ બોલો બોલો. પરમાર ભાવનગરથી ભાઈ, બોલો બોલો. ટાબરિયાને લેવા જાય છે. જો ટાબરિયા તોડ્યા આવે જો. એ ટાબરિયા આવ. હે માછી. જો મિત્ર, અત્યારમાં આમ જુઓ.
નાખી દઉં કે?
હાલે રાખ.
જો મિત્રો, ખાવા મીંડા આમ આ ટીનું આમ.
આવી આવ ટાબરિયા, આવી. હાલે.
લીંબુ વાળા ભાઈ આવ્યા.
હા, વિવેકભાઈ.
હા, વિવેકભાઈ પરમાર. હું ખાવા મીંડા ટેણિયા.
આગી જા આમ રે ભાઈ, ભાઈ આમ. આને તો ગળે ચોટી ગયું,
મિત્ર, મારા મોડ બાપુ એ ગયા છે આજ સવાર સવારમાં, એટલે વહેલા ઉઠી ગયા.
આનું ચોટી ગયું ગળે. જો શું થયું?
બહુ પીછા છે તો ડોગ.
આગી જા ટેણી. હાલે.
એ બાજુમાં.
પાછી ખાવા દે નકર.
ના ખાવા દીધું, કોણ બાજુ? લે લે.
બહુ તોફાની થઈ ગઈ છે કા? આ બહુ તોફાન છે, આના તોફાન વધી જાય છે ખાવા દેવી ને એટલે. તો બહુ ભૂખ્યા છે ટેણિયા. ચાલો મિત્ર, ભીંડલા બતાવું તમને. હા, અત્યારમાં ભીંડલા ખાધે બહુ જ સારું. ભીંડલા ખાવામાં છે ને બહુ જ મજા આવે. ડૉક્ટરે આપણને ચીંધે કે ભીંડલા ખાઓ તમે. જો ભીંડલા ખાવીને એટલે આપણે લોહી તાત્કાલિક બને. જો આ ભીંડલા કહેવાય. જો લાડુ બહુ હોય, ઝીણી ઝીણી લાડુ હોય, લાડુ બહુ વાગે આની. ભીંડલા કોઈને ખાવાય તો કહેજો, અત્યારે મોકલશું. ભીંડલા ખાધા તમારા શરીરમાં લોહી તાત્કાલિક બને. બાજુમાં જો ખેતર છે, વાડી, ડુંગળી વાવી છે. જો આ ભીંડલા છે. ભીંડલા ખાવાની બહુ મજા આવે અત્યારે, તાત્કાલિક લોહી બને. જો ભીંડલામાં તાકાત બહુ હોય, લોહી તાત્કાલિક બનાવે. આ જો પડખે ડુંગળી વાવી છે. જો મસ્ત ડુંગળી છે, હમણાં પાકી જાય. જો થઈ તો ગઈ છે ડુંગળી. ડુંગળી તાત્કાલિક થાય. જો ઝીણા ભીંડલા હોય ને ત્યારે આવા થાય. જો પછી આમાંથી મોટા ભીંડલા થાય. જો સામે રહ્યા, જો આવા ભીંડલા થાય મોટા મોટા. જો તો આજ મોડું થઈ ગયું છે, મોડું નહીં, વહેલું ઉઠાઈ ગયું છે આજ. એટલે કારખાને વહેલા વયા જઈએ. આજ અમારા મોટ બાપુ વૈયા ગયા છે, ઓફ થઈ ગયા છે. પણ હવે ત્યાં કંઈ પુગાય એમ છે નહીં, બહુ આઘું પડે, એટલે પછી જઈ આવીશું. હવે આજ વહેલા ઉઠી ગયા હતા મિત્ર. આજ ઠંડી છે થોડી થોડી. હાલો, ડોકને કૂતરાને ખવડાવી લીધું છે. કૂતરા બાંધે છે અત્યારમાં. જો અત્યારમાં ગલુડા ભૂખ્યા થયા છે, ડોકને નાખીને વી આવ્યા છે અંદર પાછા. કાલે નાખશું પાછા ડોકને. તો મિત્ર, જય માતાજી બધાને. સાંજે લાઈવ થાવું, સાંજે આવજો લાઈવમાં, ઘડીક વાતો કરશું. હવે કામે જ આવી, તમે જાઓ, અમે જ આવી. બુધવાર છે આજે, કામે વયા જ આવી. કાલ તો પછી રજા રહે. તો હાલો, જય માતાજી બધા મિત્રને. બધા મિત્ર કામે વયા જ આવી. હવે કામે જાવું જો ને.
મારું નેટ હતું.
કામે વયા જ આવી. હવે મોડું થઈ રહી, પહેલાં થોડાક વહેલા વયા જ આવી.
અમદાવાદથી ઓમ શાંતિ મિક્સર આવી ગયું.
સારું મિત્ર, તો જય માતાજી બધાને. કામે જ આવી બધા હવે. તો અત્યારે બિસ્કિટ નાખી આવી છે કૂતરાને, ખવડાવી લીધું. અમે નાસ્તો કરી લીધો, કૂતરાને નાસ્તો કરાવી લીધો. કૂતરાને દરરોજ કરાવવાનો નાસ્તો, અમે કરી કે ન કરી, બાકી એને કરાવવાનો. હા, હવે જાવી હળવળું હાલ્યા જાવી. આજ કારખાનું કોઈ આખાનું આખું તો નથી કારખાનું કાંઈ, વરું જ છે હાવ.
આવી તમારે કેટલું?
5થી 6 મિનિટ થાય હાલતા, ત્યાં પૂગી જાવ કારખાને. હમણાં બહુ મોડું થઈ જશે કામે જવાનું, લાઈવ કરવા બેહીને ત્યાં તો મોડું થઈ જાય. કાંઈ વાંધો નહીં, હળવળું હાલ્યા જ આવી હવે. હું ઉઠી ગયા છું મિત્ર બધાય. હા, તો જો વહેલો ઉઠી ગયો તો 5 વાગ્યામાં. અમારા મોટ બાબુ ઓફ થઈ ગયા, એમાં ફોન આવ્યો તો વહેલા ઉઠી ગયા, પણ કાંઈ પુગાણું નહીં ત્યાં. સારું, જય માતાજી બધા મિત્રોને.